સાથે ખાખરા પાપડ, છાશ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? અમે પણ મજામાં છીએ. જો બે દિવસ થઈ ગયા કચ્છમાં આવે, અસ્ત વ્યસ્ત અને એકદમ જીવન દોડતું થઈ ગયું. અસ્ત વ્યસ્ત ઘર હતું, મોટે ભાગે બધું સરખું થઈ ગયું, પણ બે દિવસ ફિલ્ડમાં હતી. આવી એના બીજા દિવસે ફરાદી, ગઈકાલે ગઈ અબડાસા, અબડાસામાં મીટિયારી ગામે ગઈ હતી. અને આજે જ હું ઓફિસે, એટલે આજે દસ વાગે જવાનું છે, એટલે સાડા આઠ થયા છે, એટલે કીધું થઈ જશે, ચાલો બ્લોગની શરૂઆત કરી નાખી. તો આજે કાંદા બટેકાનું શાક, જો એ કાંદા બટેકાનું શાક બનાવી રહી છું અને બાજરાના રોટલા બનાવીશ.
ને બાજરાના રોટલા તૈયારી છે.
હા, બાજરાના રોટલા સાથે કાંદા કાંદા બટેકાનું શાક, રીંગણાનું શાક, એ બધું ઘણી મજા આવે. અને મસ્ત કચ્છી કાઠિયાવાડી લાલ ચટણી બહુ ગમે. આજ લાલ ચટણી તો કદાચ સમય મળશે તો થશે. મેં કદાચ કાંદા બટેટાનું શાક બનાવી અને બાજરાના રોટલા બનાવી લઉં. ટિફિનમાં પણ આજ રોટલો લઈ જવાની ઈચ્છા છે. તો મિત્રો વાગ્યા છે પોણા સાત, ઘરે પહોંચી છું. ઓફિસે તો એટલે છ વાગે નીકળી, ત્યાં સવા છ આજે નીકળી. અને એમ થયું શાકને લઈ આવી, શાકને લઈ આવ્યા તો સુધી પોણા સાત થઈ ગયા. ચાલો પેલો હજી સુવિચાર લઈ લઉં ને પછી રસોઈ બનાવું, નહીં તો રોજ મારો વીડિયો અધ વચ્ચે રહી જાય છે એવું થાય છે. પછી વિચારીએ શું બનાવશું. હે કાંઈક સાહેબને પૂછીએ શું બનાવશું. આજ તાજું તાજું બકાલું અમે લઈ આવ્યા છીએ. મિત્રો કચ્છમાં ઠંડી બહુ છે, થોડીક તોય ઘટી છે. ઓ વહેલા તો બહુ જ લાગી, હદ વગરની લાગતી હતી. આજકાલ થોડીક ઓછી લાગવા માંડી છે. વીડિયો એડિટિંગ કરીશ ત્યારે કેટલી હશે ખબર નથી, તોય બહારેથી આવીશું તો ટાઢ પડે છે. હવે ઘરમાં એમ લાગે છે કે થોડીક ઓછી લાગે છે. રસોઈ કરી દઈ ઉતારીએ. તો મિત્રો આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે ક્યારેય એવા લોકોથી ન ડરવું જે તમને ધિક્કારે છે. ઘણીવાર શું આપને એમ લાગે કે આપણી વાત તો કરે ને આપણે ધિક્કારે, આ માણસ બરાબર નથી, કે એનાથી આપણે થાય કે એનાથી દૂર રહેવું સારું. તો એમનાથી ક્યારેય નહીં ડરવાનું કે જે તમને ધિક્કારે છે, પણ ડર તો એમનાથી રાખવાનો કે જે પોતાના હોવા છતાં આપણાથી છળકપટ કરે છે, જેનો આપણે વિશ્વાસ કરીએ. પોતાના હોય એનો તો વિશ્વાસ જ કરીએ ને, અમારા હે અમારા લોકો છે એ છળકપટ કરે. ડર હંમેશા એનો જ રાખવો જોઈએ કે પોતાના છે ને છળકપટ નથી કરતા ને.
અને શરૂઆતનો સમય હોય ને ત્યારે ઘણા બધા આપણે સારા લાગે. જોજો વ્યવહારમાં શરૂઆતમાં મળે, આપણે વાતો કરીએ તે ઘણા બધા સારા લાગે, કેમ કે સમય છે ને બધાનું સત્ય સામે લાવી દે છે. સમય પર ખબર પડે કે કોને છળ પકડ કપટ કર્યું હતું અને કોણ આપણી સાથે જ રહ્યા હતા, બરાબર ને? બાકી તો એવું છે કે ટૂંકીને ટચ એક વાત કે કોઈની ભૂલ શોધવા જશો તો સંબંધ બગડશે. કોઈને કયો તમારી આ ભૂલ છે તો સંબંધ બગડશે. બાકી સતત એ વિચારો ને કે એને મારી માટે સારું શું કર્યું હતું, તો બગડેલા સંબંધો પણ સુધરી જશે. કારણ કે આપણા મનથી જ એ વિચારી જવા દો જે ખરાબ કરવી, પણ સારું શું કર્યું. ચાલો હવે કંઈક ખાવા પીવાનું કરીએ. તો મિત્રો વાગ્યા છે સાડા સાત. ચાલો જમવાનું બનાવીએ. આજે ખીચડી ના બનાવી, જો શું કહેવાય, તાજું તાજું બધું બકાલું લઈ આવ્યા છીએ. બીટ ને કાકડી ને મરચાં ને ડુંગળી ને ધાણા ને ગાજર ને દૂધી ને, હા તો કોબી ફ્લાવર એ સરસ મળે છે. એટલે બધું જ બકાલું બહુ જ મસ્ત મસ્ત મળે છે. આજે એટલું લઈ આવ્યા. હવે કરી લઈએ. વઘારેલી ખીચડી કરું કે વઘારેલી ભાત કરું એ વિચારું છું. વઘારેલી ભાત કરવા તો પણ ભાત મૂકી દઉં. ખારી ભાત કરી તો પેલી ચડી જાય. હવે શું કરવું એ વિચારું છું. સાહેબ દીવા બત્તી કરે છે એટલે બત્તી કરી લે પછી પૂછી લઈએ. આવીને થોડીક વાર બેસું પછી શાંતિ થાય. એટલે હવે મને એમ થાય છે કામ કરી લઈએ. જો ભગવાનની ઘંટડી સપડાય છે ને, ટન ટન અવાજ શરૂ થયો. ચાલો કાંઈક બનાવી જમવા માટેનું કરું તૈયાર. તો જમવાનું થઈ ગયું છે તૈયાર. જો સાહેબ ઠારવા માંડી ગયા
ધુવાણા નીકળે છે એકદમ છે,
ગરમા ગરમ
ગરમા ગરમ છે. ધુવાણા જરાક ઠરી જાય તો મજા આવે જમવાની.
વઘારેલી ખીચડી. હમણાં તો શિયાળો છે, મસ્ત થાય વઘાર વઘારેલું આમ બધું ગ્રીન ગ્રીન હે.
હમ સરસ થાય એકદમ. હવે ટેસ્ટિંગ સુગંધ સરસ આવે છે એટલે ટેસ્ટ પણ સારો હશે એવું લાગે છે.
ચાલો ગરમા ગરમ ખીચડી સાથે ખાખરા પાપડ છાસ. હવે ઠરવા દઈ થાય એમ સમજ્યા, ચડ્યું એટલી વાર રોકાવાનું, ઠરે એટલી વાર રોકાવાતું નથી અને મોઢામાં નાખીને મોઢું બળી જશે. તો ઠારી ઠારીને ખાઈ એમ વડીલો કહેતા ઠારી ઠારી ખાજો ને મોઢું બળી રહેશે, એટલે મોઢું ન બળે એમ ખાવું પડશે ને. ચાલો બકાલા ધોવાઈને સુકાઈ ગયા, જમી લીધું. હવે કીધું આને સાંકડા કરી નાખી. આમ તો મરચાના દાંડલા બધા કાઢી નાખી, પણ હવે આજે તો થાકી ગયા છીએ, રાખી દઈશું, કાલે જોશું. આવી થેલીમાં તો બગડે ઓછા, પાણી ન થાય તો. જો પાણી થાય એવી થેલીમાં હોય તો તો ઘણા બગડે.
ધાણાને નાખી દઉં કોટનની થેલીમાં, પછી કાપીને ડબ્બામાં ભરશું, કારણ કે રાતના સાડા દસ થવા આવ્યા છે. પછી કેટલી વાર જાગતા રહીએ, એક તો ટાઢ પડે
હમ. મોટર ચાલુ કરવી.
એવું છે. તો કોટનની થેલીમાં કે ગમે એમાં પાણી મતલબ ચૂસાઈ જવું જોઈએ.
પેલી ઊભી ખપે આદીની બદલીમાં.
જો આ થેલી છે ને મેં એના માટે બનાવી હતી, આમ બોટલ ટીંગાડવા માટે બાઇકમાં. હવે આમાં સરસ આમ બાંધવાનું કામ આવે છે. ચાલો, વકાલું થઈ ગયું સાંકડું ને હવે કરી સુવાની તૈયારી. હવે પથારીને કરીએ પોખતી, વિડીયોનું કરીએ એન્ડિંગ. પાછા મળીએ કાલે. આવજો મિત્રો, બાય બાય. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.